શ્રાદ્ધમાં ખીર શા માટે ખાવામાં આવે છે? આવો સવાલ તમારા મનમાં થાય છે તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને લોકો સાચું આયુર્વેદ સમજે અને આયુર્વેદ માધ્યમથી લોકો સ્વસ્થ બને અને સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એ મારો ધ્યેય છે. તો મિત્રો, અત્યારે ભાદરવા વદ ચાલે છે. ભાદરવા મહિનાના પાછલા 15 દિવસનો ટાઈમ જે વદ કહેવાય છે એને આપણે પિતૃ શ્રાદ્ધનો સમય કહીએ છીએ. અને આ શ્રાદ્ધના સમયમાં ખાસ કરીને આપણે ત્યાં ખીર ખાવાની પરંપરા હોય છે. દૂધ, ચોખા અને સાકરમાંથી ખીર નાખીને બનાવીએ છીએ. ઉપરાંત એમાં સ્વાદ સોડમ માટે એમાં એલચીનો પણ ઉપયોગ કરીએ છીએ. અને આ ખીર આપણે પિતૃને તર્પણ કરીને, મતલબ કે કાગવાસ તરીકે વાટકીમાં ભરીને થોડું આપણા અગાસીમાં મૂકીએ છીએ. કાગડા આવીને ખાઈ જાય એવી પરંપરા છે આપણે કે કાગડાઓ આવીને ખીર ખાય છે, આપણા પિતૃઓ ખીર ખાય છે અને પછી આપણા પ્રસાદ રૂપે આ ખીરનો ઉપયોગ કરીએ છીએ. તો બેઝિકલી આપણે ખીરનો એક પિતૃ તર્પણ તરીકે ઉપયોગ કરીએ છીએ. એની પાછળ ધાર્મિક માન્યતા એ છે કે દૂધ, ઘી અને ચોખાનું જે મિશ્રણ થાય છે, દૂધ, સાકર અને ચોખાના મિશ્રણથી જે ખીર બને છે એ ખીર સ્વાદિષ્ટ હોય છે, મીઠી લાગે છે અને મીઠી વસ્તુ દરેક વ્યક્તિને ભાવતી હોય છે. ખાસ કરીને વડીલો હોય તો વડીલોને મીઠી વસ્તુ વધારે ભાવે. અને આયુર્વેદની દ્રષ્ટિએ વાત કરીએ તો આયુર્વેદમાં એમ કહે કે મીઠી વસ્તુ બધાને ભાવે, નાના છોકરાઓ હોય, યુવા હોય કે વૃદ્ધ હોય, બધા વ્યક્તિને મીઠી વસ્તુ ભાવે છે. અને મીઠી વસ્તુમાં શ્રેષ્ઠ વસ્તુ હોય તો એ છે દૂધ છે, સાકર છે અને ચોખા છે. તો આ જે સાત્વિક વસ્તુ છે અને તર્પણકારક એવી સંતોષ આપનારી વસ્તુ છે, એવા મિશ્રણથી જે ખીર બને છે એ ખીરને એક આદરભાવ રૂપે વડીલોને અર્પણ કરવાની પ્રક્રિયા હોય છે. આપણે રિવાજ રાખેલો છે કે જેથી આ મીઠી વસ્તુ આપણે પિતૃઓને તર્પણ કરીએ અને પછી આપણે એને પ્રસાદી રૂપે આરોગીએ. તો આ રીતે આપણે ખીર ખાવાની પરંપરા ચાલુ થઈ છે. આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો પર્ટિક્યુલરલી આ ટાઈમ ભાદરવો મહિનો એટલે કે શરદ ઋતુ, શરદ ઋતુમાં પિત્તનો પ્રકોપ થાય છે અને આ પિત્તનો પ્રકોપ થાય નેચરલી કુદરતના પ્રભાવથી પિત્તનો પ્રકોપ થાય છે. વર્ષા ઋતુમાં વરસાદ પડ્યો, ઠંડુ વાતાવરણ હતું અને પછી તડકો નીકળે એટલે પિત્ત વધવાનું ચાલુ થઈ જાય, શરીર અકળાવે, શરીરમાં ચામડી બળવા લાગે, એ તાપ સહન ન થાય. નો ડાઉટ ઉનાળા જેટલો તાપ નથી હોતો પણ છતાંય આ તાપ સહન નથી થતો, કારણ કે અહીંયા પિત્તનો પ્રકોપ થાય છે, ચામડી બળવા લાગે છે. એ ઉપરાંત એસિડિટી વધે, પિત્તની બીજી બીમારીઓ, એલર્જી છે, માઇગ્રેન છે, અથવા તો સ્કિનના પ્રોબ્લેમ વધે, ખંજવાળ આવે, ચામડીમાં લાલાશ થાય, લોહી નીકળે, નસકોરી ફૂટે, આવી બધી અલગ પ્રકારની પિત્તની બીમારીઓ વધવા લાગે છે. તો પર્ટિક્યુલરલી આ પિત્તના રોગોનું વધે નહીં અને પિત્તનું શમન થાય એટલે આયુર્વેદની દ્રષ્ટિએ પિત્તશામક ઔષધોનો ઉપયોગ વધારે કરવો જોઈએ. અને પિત્તશામક ઔષધોમાં શ્રેષ્ઠ છે ખીર.
દૂધ, ચોખા અને સાકર ત્રણેય વસ્તુ પિત્તનું શમન કરે છે, મધુરસ પ્રધાન છે, સ્નિગ્ધ છે, શરીરને પુષ્ટિ આપનાર છે. એટલે આયુર્વેદની દ્રષ્ટિએ પણ તમે જો આ પિતૃપક્ષમાં, શ્રાદ્ધ પક્ષમાં અથવા તો ભાદરવા મહિનામાં જ્યારે શરદ ઋતુ છે ત્યારે ખીરનો ઉપયોગ કરો તો એ ખીર તમારા શરીરમાં પિત્તનું શમન કરે છે, શરીરમાં પુષ્ટિ આપે છે, શરીરને એનર્જી આપશે અને મન શાંત થશે. પિત્તને કારણે ક્રોધ વધતો હોય, મગજ ગુસ્સામાં રહેતું હોય તો એ મન શાંત કરશે. તો આ રીતે ધાર્મિક દ્રષ્ટિએ પણ ખરું અને આયુર્વેદની દ્રષ્ટિએ સ્વસ્થ રહેવા માટે પણ તમારા માટે શ્રાદ્ધ પક્ષમાં, પિતૃપક્ષમાં ખીર ખાવી જરૂરી છે. તો દોસ્તો, અત્યારે ખાસ એ સમય ચાલે છે, તમે ખીરનો ઉપયોગ કરો અને તમારા આરોગ્ય જાળવી રાખો. દર વખતે કહું છું એ જ રીતે મિત્રો, આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.